એ તારો સોઢા રોવે આહુડાની ધાર.
નમસ્કાર મિત્રો, Mayra Soya ને દુઃખદ અવસાનને લઈને અત્યારે ચારે બાજુ જોરોશોરોથી વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે એક વિડીયો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, Mayra Soya ના દુઃખદ અવસાનના કારણે ચારે બાજુ શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે જયેશ સોધાનું પણ આમાં નામ આવી રહ્યું છે. પણ જયેશ સોધાના બહુ નજીક હતા Mayra Soya. જ્યારે માયરા સોયાનું અચાનક નિધન થયું છે તો તેમને પણ બહુ સદમો લાગ્યો છે અને તેમણે એક Mayra Soya માટે ગીત ગાયું છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
એ તારો સોઢા રોવે આહુડાની ધાર, એ તારો સોઢા રોવે આહુડાની ધાર, મન બબુડો કેનારી જતી હો.